નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે અમારી ચેનલ હેલ્પિંગ ગુજરાતીમાં. તો મિત્રો, આજે આપણે બીજા વર્ષના વિદ્યાર્થીઓ માટે વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સના 53 મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું, જે આગામી ઓનલાઈન સીબીટી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો મિત્રો, આ 53 મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે એ ભારત સ્કિલ વેબસાઇટ ઉપર 18/7/2024ના રોજ જે પીડીએફ અપલોડ કરવામાં આવી, તો એની અંદર દરેક ટ્રેડમાંથી આપણે અહીંયા આ પ્રશ્નો લીધેલા છે. તમે અહીંયા જોઈ શકો છો કે Draftsman civil second year set 1, set 2 અને સેટ 3, ત્યારબાદ ડ્રાફ્ટમેન મિકેનિક, ત્યારબાદ ઇલેક્ટ્રિશિયન, ત્યારબાદ electronics mechanic, fitter, machinist, turner, RAC, surveyor, turner, આ તમામ 2 વર્ષના પણ જેટલા પણ ટ્રેડ છે મિત્રો, એ ટ્રેડની અંદરથી આપણે સેટ 1, સેટ 2 અને સેટ 3ની અંદરથી આપણે વર્કશોપ કેલ્ક્યુલેશનના એમસીક્યુ પ્રશ્નો લીધા છે અને એમ ટોટલ બધા પ્રશ્નો મર્જ કરી અને 53 પ્રશ્નો જે છે એ કોમન છે. બીજું મિત્રો, ખાસ કે બીજા વર્ષના વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સના મોડ્યુલ વાઇઝ આપણે વિડીયો બનાવ્યા છે, જેમાં આપણે વિગતવાર ગણતરી કરીને પણ સમજાવેલી છે. તો એ વિડીયોની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણે મૂકેલ છે. તમે પ્લેલિસ્ટમાં જઈ અને દરેક મોડ્યુલ વાઇઝ તમે એ વિડીયો જોઈ શકો છો. તો આજે આપણે 53 મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો મિત્રો, અહીંયા પહેલો પ્રશ્ન, લુબ્રિકન્ટનો હેતુ શું છે? એટલે કે what is the purpose of lubricant? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે દબાણ વધારવા માટે, એટલે કે to increase the pressure, B ઘર્ષણ વધારવા માટે, એટલે કે ટુ ઇન્ક્રીઝ ફ્રિક્શન, સી ઘર્ષણ ઘટાડવા માટે, એટલે કે ટુ રિડ્યુસ ફ્રિક્શન અને ડી દબાણ ઘટાડવા માટે, એટલે કે ટુ રિડ્યુસ પ્રેશર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ઘર્ષણ ઘટાડવા માટે, એટલે કે ટુ રિડ્યુસ ફ્રિક્શન. ત્યારબાદ બીજો પ્રશ્ન, મશીનના ભાગોમાં ઘર્ષણ ઘટાડવા માટે શું વપરાય છે? તો option A kerosene, B petrol, C પાણી અને ડી લુબ્રિકન્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી લુબ્રિકન્ટ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, 14x plus 3y plus 25x plus 2 વાયની કિંમત કેટલી થશે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે એ 17x plus 27y, B 16x plus 28y, C 39x plus 5y અને ડી 44x વાય. તો અહીંયા આપણે એની ગણતરી પણ કરેલ છે. બીજું મિત્રો, ખાસ કે વર્કશોપ કેલ્ક્યુલેશન બીજા વર્ષના જે મોડ્યુલ વાઇઝ આપણે વિડીયો બનાવે છે એ વિડીયોની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે. તો તમે પ્લેલિસ્ટમાં જઈ અને દરેક મોડ્યુલ વાઇઝ તમે એ વિડીયો જોઈ શકો છો, જેની અંદર આપણે વિગતવાર બહુ ઊંડાણપૂર્વક આપણે ડિટેલમાં સમજાવેલ છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 39x plus 5 Y. ત્યારબાદ ચોથો પ્રશ્ન, એની એમ પાવર ગુણ્યા એની એન પાવર માટેનું સૂત્ર કયું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને એની પણ આપણે અહીંયા ગણતરી કરી છે કે ગુણાકારનો સંબંધ આધાર સમાન હોય તો ઘાતનો સરવાળો થાય. આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, એની એમ પ્લસ એન ઘાત. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, એની એમ પાવર બાય એની એન પાવર માટેનું સૂત્ર કયું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને એની પણ આપણે અહીંયા ગણતરી કરેલી છે અને સમજાવેલું છે કે ભાગાકારનો સંબંધ હોય તો આધાર સમાન હોય તો ઘાતની બાદબાકી થાય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, એની એમ માઇનસ એન ઘાત. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, એ પ્લસ બીનો વર્ગનું વિસ્તરણ કેટલું થશે? તો મિત્રો, અહીંયા આમ ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number A, A square plus two A B plus B square, એટલે કે પ્રથમ વર્ગનો વર્ગ પ્લસ ટુ ગુણ્યા પ્રથમ અને બીજું પદ અને પ્લસ બીજા પદનો વર્ગ. ત્યારબાદ સાતમો પ્રશ્ન, એ માઇનસ બીનો વર્ગનું વિસ્તરણ કેટલું થશે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ. એની પણ આપણે અહીંયા ટૂંકમાં સમજૂતી આપેલ છે. ત્યારબાદ આઠમો પ્રશ્ન, એ ગુણ્યા એનો વર્ગ ગુણ્યા એની ત્રણ ઘાત ગુણ્યા એની ચાર ઘાતની કિંમત કેટલી થશે? તો અહીંયા ઓપ્શન આપે છે અને એની પણ આપણે અહીંયા સમજૂતી આપી છે કે આધાર સમાન હોય તો ગુણાકાર હોય તો ઘાતનો સરવાળો થાય, એટલે અહીંયા ફાઇનલ એની 10 ઘાત જવાબ આવશે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, એની 10 ઘાત. ત્યારબાદ નવમો પ્રશ્ન, 625 અંશની કિંમત કેટલી થશે? તો ઓપ્શન એ 0, બી 1, સી 525 અને ડી 25. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, 1. તો મિત્રો, અહીંયા આપણે ટૂંકમાં સમજાવેલું છે, કોઈ પણ અંક પર એક ઘાત હોય ત્યારે તે અંક જેટલી જ કિંમત બને છે, પણ અંક ઉપર શૂન્ય ઘાત હોય તો ગમે તે સંખ્યાની કિંમત 1 બની જાય છે. ત્યારબાદ દસમો પ્રશ્ન, which type of stress, એટલે કે સ્ટ્રેસ એટલે કે પ્રતિબળનો પ્રકાર કયો છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને એ કયો સ્ટ્રેસ છે એ જણાવવાનું છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, શિયર પ્રતિબળ એટલે કે શિયર સ્ટ્રેસ. ત્યારબાદ 11મો પ્રશ્ન, What is the unit of strain? સ્ટ્રેનનો એકમ કયો છે? તો option A kg per centimeter square, B newton per meter square, C meter અને ડી નો યુનિટ. તો આનો સાચો જવાબ છે option number D, no unit, એટલે કે સ્ટ્રેનનો એકમ હોતો નથી. ત્યારબાદ 12મો પ્રશ્ન, લંબાઈના ફેરફાર માટે કયો સિમ્બોલ એટલે કે ચિહ્ન વપરાય છે? તો option A L, B delta L, C L અને સ્મોલ એલ અને ડી ઈ. તો આનો સાચો જવાબ છે option number B, delta small L.
ત્યારબાદ 13મો પ્રશ્ન, એસપીનું પૂરું નામ શું છે? તો ઓપ્શન એ પસંદ કરેલી કિંમત એટલે કે સિલેક્ટેડ પ્રાઇસ, બી ખાસ કિંમત એટલે કે સ્પેશિયલ પ્રાઇસ, સી વેચાણ કિંમત એટલે કે સેલિંગ પ્રાઇસ અને ડી સુપર કિંમત એટલે કે સુપર પ્રાઇસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, વેચાણ કિંમત એટલે કે સેલિંગ પ્રાઇસ. ત્યારબાદ 14મો પ્રશ્ન, આઈ શું દર્શાવે છે? તો ઓપ્શન એ મુદ્દલ એટલે કે પ્રિન્સિપલ, બી વ્યાજ એટલે કે ઇન્ટરેસ્ટ, સી દર એટલે કે રેટ અને ડી વર્ષ એટલે કે યર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, વ્યાજ એટલે કે ઇન્ટરેસ્ટ. ત્યારબાદ 15મો પ્રશ્ન, સાદા વ્યાજની ગણતરીમાં મુદ્દલ એટલે કે પ્રિન્સિપલને કઈ રીતે દર્શાવાય છે? તો option A P, B I, C R અને ડી એન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પી. ત્યારબાદ 16મો પ્રશ્ન, નફો અથવા તો વધારો શેના વડે દર્શાવાય છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ટકાવારી. ત્યારબાદ 17મો પ્રશ્ન, સાદા વ્યાજની ગણતરીમાં વર્ષને શેના વડે દર્શાવાય છે? તો option A P, B I, C small n અને ડી સ્મોલ આર. તો આનો સાચો જવાબ છે option number C, small n. ત્યારબાદ 18મો પ્રશ્ન, મશીન ઇજનેર દ્વારા કયું હેન્ડબુક સંદર્ભિત એટલે કે રિફર કરવામાં આવે છે? તો option A Paris Theoretical, B CRC, C Mark Standard અને ડી ઓક્સફોર્ડ શબ્દકોશ એટલે કે ઓક્સફોર્ડ ડિક્શનરી. તો આનો સાચો જવાબ છે option number C, Mark Standard. ત્યારબાદ 19મો પ્રશ્ન, ઘર્ષણ બળ લગાડેલા બાહ્ય બળની કઈ દિશામાં કાર્ય કરે છે? તો ઓપ્શન એ ઓબ્જેક્ટની ત્રાસી દિશામાં, બી ઓબ્જેક્ટની વિરુદ્ધ દિશામાં, સી ઓબ્જેક્ટની સમાંતર દિશામાં અને ડી ઓબ્જેક્ટની લંબ દિશામાં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ઓબ્જેક્ટની વિરુદ્ધ દિશામાં એટલે કે ઓપોઝિટ ટુ the object. ત્યારબાદ 20મો પ્રશ્ન, કોઓફિશિયન્ટ ફ્રિક્શનને દર્શાવવા માટે કયો સિમ્બોલ એટલે કે ચિહ્ન વપરાય છે? તો option A alpha, B mu, C beta અને ડી ગામા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી મ્યુ. ત્યારબાદ 21મો પ્રશ્ન, સમતલ વર્તુળ પર ગુરુત્વા કેન્દ્ર ક્યાં આવેલું હોય છે? તો ઓપ્શન એ કેન્દ્ર પર એટલે કે એટ it's centre, બી તેની ત્રિજ્યા પર ગમે ત્યાં એટલે કે anywhere on its radius, C તેના પરિઘ પર ગમે ત્યાં અને ડી તેના વ્યાસ પર ગમે ત્યાં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કેન્દ્ર પર એટલે કે એટ it's centre. તો મિત્રો, અહીંયા સમજણ માટે આપણે વધારાની આકૃતિ પણ અહીંયા લીધેલી છે કે સમતલ વર્તુળ પર ગુરુત્વા કેન્દ્ર એના કેન્દ્ર એટલે કે સેન્ટર ઉપર આવેલું હોય છે. ત્યારબાદ 22મો પ્રશ્ન, નીચેનામાંથી કયા ભૌમિતિક આકારમાં તેના પાયા ઉપર તેની ઊંચાઈના ત્રીજા ભાગ ઉપર ગુરુત્વ કેન્દ્ર આવેલું હોય છે? તો ઓપ્શન એ ચોરસ, બી સમબાજુ ચતુષ્કોણ, સી ત્રિકોણ એટલે કે ટ્રાયેંગલ અને ડી શંકુ એટલે કે કોન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ત્રિકોણ. તો મિત્રો, અહીંયા આપણે વધારાની આકૃતિ પણ લીધેલી છે કે જે ત્રિકોણ હોય છે તેના પાયા પર તેની ઊંચાઈના ત્રીજા ભાગ ઉપર ગુરુત્વ કેન્દ્ર અહીંયા આવેલું હોય છે, જેને અહીંયા આપણે સીજી વડે દર્શાવેલું છે. ત્યારબાદ 23મો પ્રશ્ન, વર્તુળના પરિઘનું સૂત્ર કયું છે? તો pi r square, B pi d square by 4, C 2 pi r અને ડી પાઈ આર. તો આનો સાચો જવાબ છે option number C 2 pi r. ત્યારબાદ 24મો પ્રશ્ન, જીવા કઈ લાઇન દર્શાવે છે? એટલે કે કોડ કઈ લાઇન દર્શાવે છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને એની અંદર કોડ કઈ લાઇન દર્શાવે છે એનો જવાબ આપવાનો છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી AB. તો મિત્રો, અહીંયા આ જે AB છે એને જીવા અને અંગ્રેજીમાં કોડ કહેવામાં આવે છે. ત્યારબાદ 25મો પ્રશ્ન, ઉષ્મા ઉપચારના વિવિધ તબક્કાઓ કયા છે? એટલે કે what are the various stages of heat treatment? તો ઓપ્શન એ હીટિંગ, કુલિંગ અને ક્વેન્ચિંગ, બી ક્વેન્ચિંગ, કુલિંગ અને હીટિંગ, સી હીટિંગ, સોકિંગ અને ક્વેન્ચિંગ અને ડી સોકિંગ, ક્વેન્ચિંગ અને કુલિંગ. તો આનો સાચો જવાબ છે option number C heating, soaking અને ક્વેન્ચિંગ. ત્યારબાદ 26મો પ્રશ્ન, અંદાજિત 723 અંશ સેલ્સિયસ સુધી સ્ટીલ ગરમ કરેલ હોય તો તે બંધારણના સ્વરૂપનું નામ જણાવો. તો option A cementite, B austenite, C martensite અને ડી ફેરાઇટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઓસ્ટેનાઇટ. ત્યારબાદ 27મો પ્રશ્ન, પદાર્થ પર જ્યારે ટેમ્પરિંગ પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે 250 અંશ સેલ્સિયસ ગરમ કરતા ધાતુના ટુકડાનો કલર કેવો થશે? તો ઓપ્શન એ વાદળી એટલે કે બ્લુ, બી કથ્થઈ એટલે કે બ્રાઉન, સી જાંબલી એટલે કે પર્પલ અને ડી આછો પીળો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કથ્થઈ એટલે કે બ્રાઉન. ત્યારબાદ 28મો પ્રશ્ન, 5 એનો વર્ગ ઇન્ટુ બી ગુણ્યા 8 એની 5 ઘાત ગુણ્યા બીની 3 ઘાતના ગુણાકારની કિંમત કેટલી થશે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને એનું પણ આપણે અહીંયા કેલ્ક્યુલેશન કરેલું છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ 40 એની 7 ઘાત ઇન્ટુ બીની 4 ઘાત. ત્યારબાદ 29મો પ્રશ્ન, 13 પ્લસ એક્સ બરાબર 20 હોય તો એક્સની કિંમત કેટલી થશે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે 8, બી 7, સી 9 અને ડી 13. તો એની પણ આપણે ગણતરી કરી છે. એક્સને આપણે કરતા બનાવીશું તો 20માંથી આપણે 13 બાદ કરીશું તો ફાઇનલ આપણને એક્સ બરાબર 7 જવાબ મળશે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી 7. ત્યારબાદ 30મો પ્રશ્ન, એની એમ ઘાત કૌંસ પૂરો એની એન ઘાતની કિંમત કેટલી થશે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી એની એમ ઇન્ટુ એન ઘાત. ત્યારબાદ 31મો પ્રશ્ન, કોઈ પણ સંખ્યા પર શૂન્ય ઘાત હોય તો તેની કિંમત કેટલી થાય? તો ઓપ્શન એ 0, બી 1, સી -1 અને ડી આલ્ફા એટલે કે ઇન્ફિનિટી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી 1. તો મિત્રો, અહીંયા આપણે જણાવેલું છે કે કોઈ પણ અંક ઉપર એક ઘાત હોય ત્યારે તે અંક જેટલી જ કિંમત બને છે, પણ અંક ઉપર શૂન્ય ઘાત હોય તો ગમે તે સંખ્યાની કિંમત 1 બની જાય છે.
ત્યારબાદ 32મો પ્રશ્ન, એની 5 ઘાત કૌંસ બ્રેક કૌંસ પૂરો એની સાતની સાત પાવર હોય તો એની કિંમત કેટલી થશે? તો એની 35 ઘાત, બી એની 12 ઘાત, સી એની 21 ઘાત અને ડી એની 22 ઘાત. તો એની પણ આપણે અહીંયા કેલ્ક્યુલેશન કરેલું છે અને એનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, એની 35 ઘાત. ત્યારબાદ 33મો પ્રશ્ન, કોઈ વિશિષ્ટ કામ અથવા પ્રક્રિયા પર વિવિધ માત્રા અને ખર્ચની ગણતરી કરવાની પદ્ધતિ માટે કયા શબ્દોનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ અંદાજ એટલે કે એસ્ટિમેશન, બી ડ્રોઈંગ, સી સ્પષ્ટીકરણ એટલે કે સ્પેસિફિકેશન અને ડી યોજના એટલે કે પ્લાન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ અંદાજ. ત્યારબાદ 34મો પ્રશ્ન, કઈ સત્તાદરોનું સમયપત્રક પ્રકાશિત કરે છે? તો ઓપ્શન એ વ્યક્તિગત એટલે કે ઇન્ડિવિજ્યુઅલ, બી કોર્પોરેટ, સી ભાગીદારી પેઢી અને ડી સરકારી વિભાગ એટલે કે ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સરકારી વિભાગ એટલે કે ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ. ત્યારબાદ 35મો પ્રશ્ન, જેમાં વિવિધ શરતોના દરો સૂચવવામાં આવે છે તે બુકલેટનું નામ શું છે? તો ઓપ્શન એ ભાવ બેંક એટલે કે પ્રાઇસ બેંક, બી ભાવ બંચ એટલે કે પ્રાઇસ બંચ, સી ભાવ ટેગ અને ડી ભાવ સૂચિ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ભાવ સૂચિ એટલે કે પ્રાઇસ કેટલોગ. ત્યારબાદ 36મો પ્રશ્ન, એન્જિનિયરિંગ ડ્રોઈંગનો ઉપયોગ શું છે? તો ઓપ્શન એ મટીરિયલના અંદાજ અને કાર્યના અમલ માટે, બી રંગીન દેખાવ માટે, સી ખર્ચ ઘટાડવા માટે અને ડી ખર્ચ વધારવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ મટીરિયલના અંદાજ અને કાર્યના અમલ માટે. ત્યારબાદ 37મો પ્રશ્ન, એન્જિનિયરિંગના કામોમાં પોકેટ રેફરન્સ માટે અન્ય શબ્દ કયો છે? તો option A hand tool, B handbook, C good book અને ડી નવી બુક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી હેન્ડ બુક. ત્યારબાદ 38મો પ્રશ્ન, ઘર્ષણ ક્યાં ઉપયોગી છે? તો ઓપ્શન એ સિલિન્ડર રિંગમાં, બી ક્રેન્કશાફ્ટ બેરિંગમાં, સી વ્હીલ હબ બેરિંગમાં અને ડી બ્રેક શૂ લાઇનિંગ. તો આનો સાચો જવાબ છે option number D brake shoe lining. ત્યારબાદ 39મો પ્રશ્ન, અઉપયોગી ઘર્ષણ કયું છે? Which is a wasteful friction? તો option A rear axle gear, B floor પર ટાયર, સી બ્રેક શૂ લાઇનિંગ અને ડી ક્લચ લાઇનિંગ. તો આનો સાચો જવાબ છે option number A rear axle gear. ત્યારબાદ 40મો પ્રશ્ન, કયું બળ સંપર્ક સપાટીના સાધારણ પ્રતિક્રિયાના સમપ્રમાણમાં હોય છે? તો option A pulling force, B pushing force, C ઘર્ષણ બળ અને ડી એલાઇન બળ. તો મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઘર્ષણ બળ એટલે કે ફ્રિક્શનલ ફોર્સ.
ત્યારબાદ 41મો પ્રશ્ન, વ્હીલ અને રસ્તા વચ્ચે નીચેનામાંથી કયું બળ લાગે છે જે વ્હીલને રસ્તા પર દોડવામાં મદદ કરે છે? તો ઓપ્શન એ ઘર્ષણ એટલે કે ફ્રિક્શન, બી કાટ એટલે કે કોરોઝન, સી ખવાણ એટલે કે ઇરોઝન અને ડી ગતિ એટલે કે મોશન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઘર્ષણ એટલે કે ફ્રિક્શન. ત્યારબાદ 42મો પ્રશ્ન, પદાર્થનું સમગ્ર વજન એક બિંદુએ કેન્દ્રિત થયેલ હોય તે બિંદુને શું કહે છે? તો ઓપ્શન એ પ્રારંભિક બિંદુ એટલે કે ઇનિશિયલ પોઈન્ટ, બી ગુરુત્વાકર્ષણ કેન્દ્ર એટલે કે સેન્ટર ઓફ ગ્રેવિટી, સી મધ્ય કેન્દ્ર એટલે કે સેન્ટ્રોઇડ અને ડી કેન્દ્ર બિંદુ એટલે કે સેન્ટ્રલ પોઈન્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ગુરુત્વાકર્ષણ કેન્દ્ર એટલે કે સેન્ટર ઓફ ગ્રેવિટી. તો મિત્રો, આપણા સમજ માટે એક માણસની આકૃતિ પણ બતાવેલું છે કે જેની અંદર એનું સીજી એટલે કે સેન્ટર ઓફ ગ્રેવિટી, ગુરુત્વાકર્ષણ કેન્દ્ર ક્યાં હોય છે? એની નાભી હોય છે એટલે કે ડૂટી. ત્યારબાદ 43મો પ્રશ્ન, વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર કયું છે? તો મિત્રો, અહીંયા સૂત્રો આપે છે A pi r square by 2, B pi r square, C 2 pi r અને D pi d by 2. તો આનો સાચો જવાબ છે option number B pi r square. ત્યારબાદ 44મો પ્રશ્ન, જો વર્તુળનો વ્યાસ 44 સેન્ટીમીટર હોય તો ત્રિજ્યા કેટલી થશે? તો ઓપ્શન એ 44 સેન્ટીમીટર, બી 22 સેન્ટીમીટર, સી 23 સેન્ટીમીટર અને ડી 20 સેન્ટીમીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી 22 સેન્ટીમીટર. તો મિત્રો, જેટલો વ્યાસ હોય એના અડધી ત્રિજ્યા એટલે કે રેડિયસ થાય. ત્યારબાદ 45મો પ્રશ્ન, ગોળાનું ગુરુત્વા કેન્દ્ર ક્યાં આવેલું હોય છે? તો ઓપ્શન એ કેન્દ્ર ઉપર, બી પરિઘ પર, સી વ્યાસ ઉપર અને ડી ત્રિજ્યા પર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કેન્દ્ર ઉપર, એટલે કે એટ it's centre, એટલે કે ગોળો હોય એનું સેન્ટર હોય છે ત્યાં આગળ એનું ગુરુત્વા કેન્દ્ર એટલે કે સેન્ટર ઓફ ગ્રેવિટી આવેલી હોય છે. ત્યારબાદ 46મો પ્રશ્ન, ચોરસનું ગુરુત્વ કેન્દ્ર ક્યાં છે? તો અહીંયા આકૃતિ આપેલી છે મિત્રો અને અહીંયા માપ આપ્યું છે 60 mm. તો આનું ગુરુત્વ કેન્દ્ર ક્યાં આવેલું હોય? તો 30 અને 30, એટલે કે એક્સ 30 અને વાય 30. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 30 અને 30. ત્યારબાદ 47મો પ્રશ્ન, સ્થિતિસ્થાપક એટલે કે ઇલાસ્ટિક માટે તેની લંબાઈને વધુમાં વધુ કેટલા ટકા સુધી ખેંચાણ કરી શકાય છે? તો ઓપ્શન એ 100%, બી 200%, સી 300% અને ડી 400%. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 300%. ત્યારબાદ 48મો પ્રશ્ન, હેન્ડબુક શું છે? તો વિવિધ કૃતિઓનું મોડેલ બુક, બી સંદર્ભ કાર્ય અથવા અન્ય પ્રકારના સૂચના સંગ્રહ, સી નવીનતમ કૃતિઓની ડિઝાઇન બુક અને ડી શબ્દકોશનું મટીરિયલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સંદર્ભ કાર્ય અથવા અન્ય પ્રકારના સૂચના સંગ્રહ.
ત્યારબાદ 49મો પ્રશ્ન, શેડેડ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ શેડેડ જે ભાગ કરેલું છે એનું નામ જણાવવાનું છે. તો A segment, B sector, C ચાપ એટલે કે આર્ક અને ડી જીવા એટલે કે કોર્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સેગમેન્ટ. ત્યારબાદ 50મો પ્રશ્ન, લુબ્રિકન્ટ તરીકે કુલન્ટ કેવી રીતે કાર્ય કરે છે? તો ઓપ્શન એ ધૂળ દૂર કરે છે, બી ગરમી દૂર કરે છે, સી ભેજ દૂર કરે છે, સી શુષ્કતા દૂર કરે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ગરમી દૂર કરે છે, એટલે કે to carry away the heat. ત્યારબાદ 51મો પ્રશ્ન, કોએફિશિયન્ટ ફ્રિક્શનનું સૂત્ર કયું છે? તો ઓપ્શન એ મ્યુ બરાબર F into W, B mu બરાબર W by F, C mu બરાબર આર બાય ડબલ્યુ અને ડી મ્યુ બરાબર એફ બાય ડબલ્યુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી મ્યુ બરાબર એફ બાય ડબલ્યુ. ત્યારબાદ 52મો પ્રશ્ન, અર્ધવર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર કયું છે? તો option A pi r square, B two pi r, C pi r અને D pi r square by two. તો આનો સાચો જવાબ છે option number D pi r square by two. ત્યારબાદ 53મો પ્રશ્ન, What is the value of one by a raise to m? એટલે કે વન બાય એની એમ ઘાતની કિંમત કેટલી થશે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને એનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી એની માઇનસ એમ ઘાત. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે એન્જિનિયરિંગ ડ્રોઈંગના મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.